શીર્ષક છે પટેલ બચ્ચો. એ બહુ ભણ્યો નહોતો, એ બહુ ભણ્યો નહોતો, ડબ્બો હતો ભણવામાં. એ બાપના પૈસા બગાડવા નહોતા એટલે એ કોલેજ ગયો નહીં અને ત્રણ ટ્રાયલે નન મેટ્રિક થઈને રેલવેમાં કારકુની કરતો થઈ ગયો. એક વિચારવા જેવી વાત છે કે પટેલ કાયમ ફેલ થાય અંગ્રેજીમાં, અને કેટલું બધું વાંચે અંગ્રેજીમાં, ઉપરથી વિચારે પણ અંગ્રેજીમાં, તો એ પાસ ના થાય અંગ્રેજીમાં. શું થાય? નસીબ એનું ઇન્ડિયન. પણ પટેલ અંગ્રેજી બોલે બહુ ફક્કડ અને ચાલે પણ અક્કડ. અંગ્રેજની જેમ સૂટબૂટ પહેરે, માથે ટોપો મૂકે ને સિગારેટ ફૂકે, દારૂ પીએ ને ગોટપીટ કરે, શેક્સપિયર વાંચે ને નાટક કરે, ક્રિકેટ રમે ને ક્લબમાં જાય, ઉપરથી હોર્સ રેસિંગમાં એ જાય. અરે શ્વાસ લે તો પણ અક્કડ થઈ અંગ્રેજની જેમ. આમ કાળો ને બટકો, આમ કાળો ને બટકો, પણ વટનો કટકો. પારસીઓની જેમ પટેલ સમજે જાતને, પૂરો નહીં તો અડધો અંગ્રેજ. આવો પટેલ પછી પરણ્યો, લેડીને નહીં હા, પણ લેડી જેવી જ, લીસી લીસી ધોળી ધોળી રૂપાળી મજાની ગામડાની ગોરીને. ગોરી ગામડ ભૂલી પડી ગઈ મુંબઈમાં, પણ પટેલ ભમ્યો બોર્ન એન્ડ રેઝ મુંબઈમાં. પટેલના બે મેઇન પ્રિન્સિપલ્સ પટેલના બે main principles honesty is the best policy ને સિમ્પલ લિવિંગ હાઈ થિંકિંગ. અને પટેલ થિંક કરવા લાગ્યો અંગ્રેજીમાં કે આ ગામડાની ગોરીને લેડી કેમ બનાવવી? જો અંદરથી જ થિંકિંગ ચેન્જ થાય તો કેવું? અને પટેલ જામી પડ્યો ગૌરીને અંદરથી થિંક કરાવવાને સમજાવવા ને માંડ્યો ડે ટુ ડે ભણાવવા ને ચાલ્યો ચોપડીઓ વંચાવવા. અને જોત જોતામાં આ ગામડાની ગોરી પોલિશ થઈને બની ગઈ શહેરની છોરી અને કરવા લાગી ગોટપીટ અંગ્રેજીમાં. અહીંયા મોટલોમાં રહેતા ઘણી આપણી બહેનો જે ત્રણ ચાર ચોપડીઓ ભણી હોય છે, પણ અંગ્રેજી ફાંકડું બોલતી હોય છે, કારણ કે ડે ટુ ડે અંગ્રેજીના સંપર્કમાં આવે ને સરસ બોલતા હોય છે. તો અને જોત જોતામાં આ ગામડાની ગોરી પોલિશ થઈને બની ગઈ શહેરની છોરી અને કરવા લાગી ગોટપીટ અંગ્રેજીમાં. પ્રાઉડ પટેલ કહે, જોયું મારું એચિવમેન્ટ?
સમય જતા ગોરીએ આપ્યા પટેલને ગુલાબ અને ગલગોટા જેવા બે સરસ મજાના ફૂલ. પટેલ ફેમિલી પ્લાનિંગમાં સો ટકા માને અને ડિસિપ્લિનમાં તો એકસો દસ ટકા. હેલ્થ, સ્પોર્ટ્સને એક્સરસાઇઝ જાણે, નાટક, સિનેમા અને આર્ટ્સ પણ માણે. આમ પટેલ હતો પૂરો પૂરો ઓલરાઉન્ડર. પણ પટેલને ચાલુ ચીલામાં ચાલવાનું ન ગમે, એને તો ચીલો ચાતરવાનું ગમે, પગદંડી પાડવાનું ગમે. ટૂંકમાં હતો પટેલ એના જમાનાથી આગળનો લાંબી નજરવાળો. રોજ સવારે પેલા રોજ સવારે પટેલ પટેલ ગુલાબ અને ગલગોટાને લઈને દોડવા જાય, કસરત કરાવે, દરિયા કિનારે ફેરવે અને પછી એક બદામ આપે ને પછી સિંગોડાવાળું દૂધ પીવડાવે. પટેલનું બેલેન્સ બજેટ, આવક એટલી જ જાવક, એક પૈસો પણ વધારે ખર્ચવાનો નહીં કે બચાવવાનો નહીં. પટેલ ટાબરિયાઓને કદી કાવસજી જહાંગીર હોલમાં બોક્સિંગ જોવા લઈ જાય તો કદીક મેટ્રો અથવા હિરોઝમાં અંગ્રેજી ફિલ્મ બતાવે, જાત જાતની ચોપડીઓ વંચાવે અને દેશ વિદેશની વાતો કરે. હિટલર અને સ્ટાલિનની, હિટલર અને કાર્લ માર્ક્સ અને લેનિનની, હિટલર અને સ્ટાલિનની, ટોલ્સ્ટોય અને ટાગોરની, સુભાષ અને સરદારની. પટેલ ઓર્ડિનરી પણ જીવે એક્સ્ટ્રા ઓર્ડિનરી. એક બીજી વાત, આમ હતો એ અડધો અંગ્રેજ પણ આખે આખો દેશભક્ત. ઉપરથી પટેલ ગાંડો ને પૂરો પ્રામાણિક અને ઉપરથી આદર્શવાદી. ઘડિયાળના કાંટે જીવનાર માણસ, આઝાદી પછીના ભ્રષ્ટાચારમાં પેટિયું રડનાર માણસ, ટોળામાંનો એક અનૂઠો માણસ. એટલે વારે ઘડીએ એટલે વાડે વારે ઘડીએ થાય દલીલો, ઉપર નીચે જાય દલીલો, બેરી ભીતે અથડાય દલીલો, એક પછી એક પછડાય દલીલો. ફર્ઝ અને કાનૂનની વાતો, હક અને જનૂનની વાતો, નાના માણસની મોટી વાતો, ગાંડા માણસની ખોટી વાતો. નાના માણસની મોટી વાતો, ગાંડા માણસની ખોટી વાતો, સરકારી પગથિયા ઘસતી વાતો, વીસમી સદીની વસમી વાતો. પટેલ અકળાય, અંદર કકડાય, દિલમાં રૂંધાય ને મનમાં મૂંઝાય. આઝાદી આવી ને લોકશાહી લાવી, આઝાદી આવી ને લોકશાહી લાવી, પણ લોકોના હક્કો આ ખાદી ગઈ ચાવી. પટેલ વિચારે, ગઈકાલના નેતાઓ આઝાદી માટે સત્યાગ્રહ કરતા, ભૂખે મરતા અને જેલમાં જતા, અને આજે ખુરશીએ ચોંટી પેઢીઓ ભરી ભ્રષ્ટાચાર વધારે, એમ કેમ બને? આવું કેવી રીતે થાય? પટેલ બહુ વિચારે, વિચાર કરીને વિચારે, ફરિયાદ કરીને વિચારે, અને વિચારતા વિચારતા પટેલ એક દિવસ ઘરડો થઈ ગયો. અને વિચારતા વિચારતા એક દિવસ પટેલ ઘરડો થઈ ગયો અને ભીતે ટીંગાઈ ગયો, ગાંધી ડોસાની જેમ પેલા ગુલાબ અને ગલગોટાને મન.